વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં જઈને નાગરિકોને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના લાભ અને તેની વિગતો વિશે માહિતગાર કરે છે. ત્યારે રથનું ઘાટલોડિયા વિધાનસભા મતવિસ્તારના કેકેનગર વિધાતા સોસાયટી ખાતે આગમન થયું હતું. અમદાવાદના ડેપ્યુટી મેયર જતીન પટેલ સહિત તમામ સ્થાનિક કોર્પોરેટર તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, પૂરક પોષણ યોજના, સ્વનિધિ યોજના, નિક્ષય પોષણ યોજના, ખેલો ઇન્ડિયા, સફાઈ કામદાર યોજના, આવાસ યોજના, પ્રધાનમંત્રી જન ઔષધિ યોજનાના 10 જેટલા લાભાર્થીઓને સ્થળ પર જ લાભ આપવામાં આવ્યા હતા.
બનાવીને સપ્લાય કરીને લારીઓ ઉપર કરું છું. પહેલાં મેં 10,000ની લોન લીધેલી અને એ લોન ભરાઈ ગયા પછી બીજી વાર 20,000ની લોન લીધી, એનાથી મને ઘણો બધો ફાયદો થયો અને પૈસા ભરાઈ જતા મેં 50,000ની લોન લીધી, જેનો અત્યારે મને ઘણો બધો લાભ છે. શ્રી મુખ્યમંત્રી પીએમનો ખૂબ ખૂબ આભાર.
ખેલો ઇન્ડિયા સેન્ટર લીધે મારા નાના મોટા સ્પોર્ટને બહુ સપોર્ટ મળ્યો છે. એમના લીધે હું સ્ટેટ અને નેશનલ લેવલ રમી શક્યો છું. એના માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર.